કરવા માટે શ્રીમતી કોમલબેન ઘિનૈયા, ચીફ ઓફિસર શ્રી
મૂકી આ દરેક પાસાઓને આવરી લઈને આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે અનેક કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી છે અને એના આપણે બધા જ લોકો ફળ જોઈ રહ્યા છે. આજે સાહેબે વાત કરીને કે અન્ન સુરક્ષા યોજના અંતર્ગત 80 કરોડ લોકોને આજે મફતમાં અનાજ મળી રહે છે. આ નાની સૂની બાબત નથી.
વિશ્વ નેતા અને દેશના વિકાસ પુરુષ અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેર જીવનમાં સરકારના વડા તરીકે 7 ઓક્ટોબરે 24 વર્ષ પૂર્ણ કરી અને 25મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. તેમના વિકાસના વિઝનને જન જન સુધી પહોંચાડવા માટે આપણે દર વર્ષે 7મીથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરીએ છીએ. 2001માં આદરણીય નરેન્દ્રભાઈએ રાજ્યના મુખ્યમંત્રી તરીકેનું દાયિત્વ સંભાળીને વિકાસની ગાડી પાટા ઉપર લાવવાની દિશા આપી. ભૂકંપની કારમી તારાજીનો ભોગ બનેલા કચ્છ અને ગુજરાતને ફરીથી બેઠા કરવાનો પડકાર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે તકમાં પલટાવ્યો અને તેના પ્રયાસો, વિઝન અને નીતિઓ, યોજનાઓના પરિણામે આજે ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે.
છે. મિત્રો, જોરદાર તાળીઓ થકી આપણે હર્ષની લાગણી અનુભવી. ધરમપુર નગરપાલિકા સ્ટ્રીટ લાઇટનું 45.4 લાખ.
કે 7મી ઓક્ટોબરથી 15મી ઓક્ટોબર સુધી આખા દેશની અંદર વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે અને એના ભાગરૂપે જ આજે આપણે આ વિકાસ સપ્તાહનો છેલ્લો દિવસ એની આપણે ઉજવણી કરવા જઈ રહી છે. 7મી ઓક્ટોબર જ કેમ? કારણ કે 7મી ઓક્ટોબર 2001ના દિવસે આ દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતના શાસનની ધુરા સંભાળી હતી. 2001થી 2014 સુધી એટલે એમણે ગુજરાતની અંદર સેવા કરી હતી. એક મુખ્યમંત્રી તરીકે અનેક વિવિધ કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકીને છેવાડાના માનવીના જીવનમાં ઉજાસ આવે એ માટે પ્રયત્ન કર્યા હતા. ત્યાર પછી આપણે બધા જ લોકો જાણીએ છીએ કે 2014થી આજ દિન સુધી તેઓ આ દેશના વડાપ્રધાન તરીકે આ દેશની અંદર સુશાસન, સેવા અને સમર્પણની ભાવનાથી અનેક કલ્યાણકારી યોજનાઓ લાવી રહ્યા છે અને એનો અમલ કરાવી રહ્યા છે. એટલે આ જે 24 વર્ષ 2001થી માનીને આજ દિન સુધી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 24 વર્ષની ઉજવણી પ્રસંગે આપણે આજે વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહ્યા છે.